ધ્રાંગધ્રા મિડલ પોઈન્ટ મિત્ર મંડળ દ્વારા શ્રી ગણેશ મહોત્સવ પંદર વર્ષથી અવિરત ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રા શહેરમાં મિડલ પોઈન્ટ મિત્ર મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષોથી ભવ્ય રીતે શ્રી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ મહોત્સવ દરમિયાન વિવિધ રમૂજી કાર્યક્રમો સાથે બાર જેટલા આકર્ષક ઇનામોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે આયોજિત ઇનામ ડ્રો કાર્યક્રમ ધ્રાંગધ્રા નગરપાલિકાના યુવા પ્રમુખ શ્રી કુલદીપસિંહ પરાક્રમસિંહ ઝાલા તથા વિસ્તારના લોકપ્રિય કોર્પોરેટર શ્રી પરીક્ષિતસિંહ દિલીપસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તેમણે પોતાના હસ્તે ભાગ્યશાળી વિજેતાઓને ઇનામો આપી ભાવપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પાછળ મંડળના અગ્રણીઓ તથા સેવાભાવી કાર્યકરો શ્રી પિયુભાઈ હસુભાઈ મોરી, શ્રી ભૈલીભાઈ વ્યાસ, શ્રી પ્રવીણભાઈ કણજરિયા, શ્રી ભાવેશભાઈ કણજરિયા સહિતના સભ્યોની અદમ્ય મહેનત રહી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ કણજરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ લકુમ નીતિન, લકુમ હિંમત, ધ્રાંગધ્રા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.